તમે અમે ચારે છે ને મંદિરે દર્શન કરવા જઈએ. હા ભાઈ વાહ, શું હવે પહોંચી ગયા બગદાણા અને બાપાના છે ને દર્શન કરી લો. જોઈ લો, તમારી નજર પડે ત્યાં સુધી પબ્લિક હે, સમજી જાવ તમે એમાં. જય માં મોગલ. માતાજીનું નામ લઈને જાય અમે અંદર દર્શન કરવા. ચલતે ચલતે યુ હી રૂક જાતા હું મેં. કેમ બાકી મારો અવાજ કે એ છે ને ભાઈ, આ કેમ કે આ બાપા સીતારામે હાજર હાજર છે. બાકી આ જે એનું રસોડું કોઈને પૂરું કરવું ને એ કંઈ નાની માનું કામ નથી ભાઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે તમે તો ચશ્મા બસમાં પહેરીને ક્યાં હતો હતો અત્યારે અમારે જવાનું છે બગદાણા ભગુડા, ત્યાંથી પછી સાળંગપુર ને એ બધું જવાનું છે. બાયું બધી તો તૈયાર થાય, છોકરા તો ત્યાં થઈને બેઠા છે. વાહ, આ ટકલું તો જો, ટકલું જો ક્યાં થઈને બેઠું હતી. વાહ, એક બાઈ જો આમાં એક આવવાની છે અને એક બાઈ આ, બે બાઈના ફેરવતા આવી. શા બનાવ કે? વાહ વાહ, સા પાઈ દે હારા મહિલો કા ટકી કેમ ટકુડી. આ બાઈ હું કહી દઈ ગઈ કીધું કે મને ફેરવવા નથી લઈ જતા, તમે ફેરવતા આવી રેડી ને. એક વાર ફેરવી તો કહેતો ફેરવવું ફેરવવું પડે. હા હા, તો એક વાર તો ફેરવી એવો.
હા, એ તો હું કહું બે વર્ષ એક વાર ફેરવે. હા, એમ નો થાય.
હા, કાંઈ નું કોઈ લઈ જાય ફેરવવા, એ જ વાત છે. તો એ જો ને એ પડી છોકરું પડી ગયું તો પાછું સાનું રહી ગયું. હાલો તો લખીમાં બગદાણાને ફરતા આવી
બગદાણા વાળા બાપાનું નામ લઈ મોટરાલતી કરો.
ફરતા આવી. હે હાલો ભાઈ, હવે છે ને ભાઈ આ સામાનમાંથી બાથણું થઈ ગયું બે માણાનું. એક એક ડેકીમાં જ થેલા મૂકવાના, એક બરાબર મૂકવા. જોઈએ ભાઈ, અમે આગળ જઈએ. હાલ તો ફટાફટ હવે છે ને ઘરેથી ભાઈ નીકળીએ અને જઈએ બગદાણા ભગુડા સાળંગપુર, જ્યાં પહોંચા છે ત્યાં સુધી આવવા જ દેવાની છે ગાડી. હાલો ભાઈ, તમે ગાડી થઈ ગઈ છે ભીખી, પેટ્રોલ નાખી દઈ. શરૂઆત અડધી ટાંકી તો ભરી, પણ ટાંકી ફૂલ કરાવી દઈ ને ક્યાંય ઉપાધિ નહીં. હાલો ભાઈ, અત્યારે આપણે ટાંકી ફૂલ કરાવી લઈ, કેટલું આવે હમણાં જોઈએ છે. તો ભાઈ પેટ્રોલ આવ્યું ટોટલ સત્તરસોનું ને એમાં હતું તો અલગ સત્તરસોમાં પાછું ક્યાં નાખવાનું થાય જોઈએ અમે આગળ. ભાઈ એકચ્યુઅલીમાં તમે કમ્ફર્ટેબલ છે કે
હા, સારું છે.
હે ક્યાં ક્યાંથી બોલતા?
આપણે સારું,
હા હેડી છે ને, વાંધો નહીં ને, તો વાંધો નહીં.
કોઈ વાંધો નથી.
કમ્ફર્ટેબલ એકચ્યુઅલી મને તો બોલતે નહીં કમ્ફર્ટેબલ. હે
પાંદડા મૂકીને બેઠી.
જો હું તમને ટેકનોલોજી બતાવું, ઇન્ડિયન ટેકનોલોજી. ક્યાં ગયો પગ? ક્યાં? એ જો એના પગમાં જો ક્યાં ગયો? હા જો જો આમાં પાન જો મૂક્યું.
આમ જ હોય.
કેવાનું પાન છે ખબર? કેવાનું છે લા?
આકડાનું.
એમ કે આકડાનું પાન પગમાં મૂકો ને તો કહે ને ટૂંકમાં વોમિટિંગ ન થાય કે ઉલટી ન થાય. કે અમે જોઈએ છે વાહ જે બે પેસેન્જર બેઠા ને એ બે ટૂંકમાં એમ જ છે, બે આકડાનું પાન મૂકી દીધા. જોઈએ છે ને આ ટેકનોલોજી કેવી કામ કરે. હવે એ તો છે ને અમે શરૂઆત થઈ જાય ટૂંકમાં. અમારે આગળ જાવ જોઈએ. આ બ્લોગ ટૂંકમાં પંદર સત્તર મિનિટનો બનશે એટલે તમે એન્જોય કરજો, મજા આવશે. તો ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છે ધારિકા. ધારિકામાં આવે છે ને ટૂંકમાં ભૂખ લાગીને અમે જમવા બેસી ગયા બધા. વાહ જોયો હા તો બધા ફટાફટ જમી લઈ. અહીં તો જામી પડ્યા ભૂખા હે ભાઈ બધા. હાલો તો ભાઈ મસ્ત મજાનું જમી લઈએ. તો ભાઈ હોટલમાં જમી લીધું, પણ હાવ એટલે હાવ એટલે હાવ થર્ડ ક્લાસ હોટલ હતી ભાઈ. હોટલ આમ બારોબારથી તમે જોવો તો કંઈ ઘટે નહીં, પણ સ્વાદમાં અને કંઈ આમ ટૂંકમાં મેળ વગરનું. હજી જેવું તેવું જમી લીધું ભાઈ, બીજું શું થાય. હા શું બોલે ને લે કેવું હતું? અસલ હતું. હા તો એટલે મારી વાતો કાપી નાખી બોલો. ખરેખર નતું જમવાનું સારું. આપણે કંઈ હોટલનું કોઈ નામ નથી દીધું, પણ આપણે એમ કહીએ કે નબળું તો હતો નતો ભાઈ, હાવ થર્ડ ક્લાસ. કંઈ વાંધો નહીં ભાઈ, જે હોય અન્નનું અપમાન ન હોય, જમી લીધું બસ ઘણું. અમે જવાનું છે બગદાણા. બગદાણા કેટલું કિલોમીટર છે ખબર? કેટલા કિલોમીટર? એકસો એક છે ભાઈ હજી. હવે અત્યારે અમે ધારીને ટપી ગયા. હાલો હવે જાય સીધા બગદાણા. ચલતે ચલતે યુ હી રૂક જાતા હું મેં.
करे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
કેમ બાકી મારો અવાજ કે તારે હરમન ગાર્ડન પેલી હિતર હજાર ટેપ હોય આ જો હરમન ગાર્ડન ટૂંકું પડે મારા અવાજ ભાઈ. શું કે ભાઈ અવાજ કેમ મારો? તો પછી નામ જ સુના હોગા તુમને મેરા નામ સુના.
સચ્ચું.
હા સિંગર ફોટો પછી કેમ બકબકી રહે એમ કરી નાખું. કઈ વાંધો નહીં ભાઈ. અત્યારે અમે છે ને બગદાણા જઈએ ને, બગદાણા કેટલો રહ્યું ખબર? એ જો એટલું પિસ્તાલીસ કિલોમીટર છે ભાઈ હજી. પિસ્તાલીસ કિલોમીટરમાં પૂગી જાય બગદાણા. આ ભાઈ થાકી બહુ ગયું જો હવે તો પડ્યું તે પીસડ્યું. જાવું હોય બગદાણા કોઈ? હા પાડે. હા ભાઈ પેસેન્જર ઉલ્યા છે, સમજી જાવ તમે એમાં. ઈ છે આ બધા. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે બગદાણા. તો બગદાણા બાપાના મંદિરને છે ને ધજાના તમને દર્શન કરાવી દો. જોઈ લો ભાઈ, બધા કોમેન્ટમાં છે ને ભાઈ જય બાપા સીતારામ લખી નાખજો. અમે મંદિરે જઈએ બધા તો થાકી પાકીને હાવ એટલે વાહ. હાલો જઈએ અમે મંદિરને આગળના ભાગમાં. તો અમે અમે ચારેય છે ને મંદિરે દર્શન કરવા જઈએ. હવે તો પાર્કિંગમાં ગાડી મૂકી ત્યાં જઈએ અમે દર્શન કરવા.
કેમ બોલવાનું આ કઈ દે.
મીંદડું કેમ બોલે મીનો? બહુ આખી કહેવાય મીંદડા બોલાવતા એવા. હા ભાઈ વાહ શું આવે થાકી ગઈ કે? હે નહીં થાકી ગઈ? અરે થાક ઉતરી આ બધી ફરશો એટલે. હાલો જઈએ અમે મંદિરે. પહોંચી ગયા છે બગદાણા મંદિરની સામે એકદમ જોઈ લો ભાઈ. વાહ પહોંચી ગયા બગદાણા અને બાપાના બધાને દર્શન કરી લો. બાપા સીતારામ તો કોમેન્ટ ખાસ લખી નાખજો. ખરેખર અહીંયા એક મજા કે અલગ છે, જોરદાર હો ભાઈ.
કઈ ઘટે નહીં.
પ્લસ અહીંયા જો આ લખેલ છે ને ભોજન શાળા, એ ભાઈ જે અહીંયા જે ભોજન ટૂંકમાં થાય ને એ ટૂંકમાં હજુ સુધી કોઈ નક્કી નથી થઈ ગયું એટલું ક્યાંથી આવે એ. હવે એટલે આવા ઓલામાં એટલું આપવું એટલે ટ્રેક્ટર તો ભાઈ બધી માલ સામાન હારતા હોય એને. હાલો તો છે ને દર્શન કરતા આવીએ, પછી આગળ અમે વિચારી જ્યાં જઈએ.
બાપાના દર્શન કરી લ્યો ભાઈ. બાપા સીતારામ કોમેન્ટ લખી જ નાખજો ભાઈ. તો ભાઈ આ ટૂંકમાં બાપા સીતારામનું મંદિર છે, એની ઉપર બીજું ટૂંકમાં મંદિર છે, એમાં રામ ભગવાનનું છે. વાહ ભાઈ વાહ, જોરદાર ટ્રાફિક. એ આ લોકો તો અહીંયા આવી ગયા ભાઈ. આ મંદિરના અંદર છે ને હું આજથી પાંચથી છ વર્ષ પહેલા આવ્યો હતો ભાઈ. સેમ સિસ્ટમ, કોઈ વીઆઈપી નહીં કે કોઈ નાનો નહીં, આખા હરખા.
આ વસ્તુ તો ક્યાંય થાય નહીં.
નહીં ધક્કા મૂકી કંઈ પણ વસ્તુ ટૂંકમાં છે ને, આમ બીજા મંદિરે આપણે જઈએ ને જે ટૂંકમાં હોય ને ધક્કા મૂકી અથવા તો કે આ વસ્તુ નહીં ને આમ ને નાનો મોટો એવું કંઈ નહીં ટૂંકમાં, એ બધા હરખા હો ભાઈ. આવું તો ક્યાંય થાય જ નહીં.
હા, હાલવું તારે.
એ એ મીનુ કેમ બોલે? <laughs> આ જો ફોટા પાડે એકચ્યુઅલીમાં સેલિબ્રિટી લોકો. હાલો તો અમે અહીંથી ભગુડા જવાનો પ્લાન છે, પણ ઘડીક વાર તો ભાઈ બે કલાક તો આરામથી બેહું. આ મંદિરની અંદર જે ટૂંકમાં બેસીને ટૂંકમાં તમને જે શાંતિ મળે ને ખરેખર ક્યાંય નથી મળતું. આ ટૂંકમાં મને આમ થતું નથી કે આપણે મંદિરે ક્યાંય છે કે અલગ જ વસ્તુ છે.
આ વસ્તુ તો અલગ જ છે.
ક્યાંય ફોન ટૂંકમાં એમ નહીં કાંઈ નહીં ને આમથી ટૂંકમાં તમારે ચપ્પલ હોય ને એ ફ્રીમાં સાચવી દે.
એ વસ્તુ તો છે, પણ કોઈ કોઈ કઈને કઈ કહેવા વાળું જ નહીં.
હમ ક્યાંય જો અને સફાઈ આમ ચોખ્ખાઈ તમે જો ખાલી. એ છે ને ભાઈ, આ કેમ કે આ બાપા સીતારામે હાજરા હાજર છે. બાકી આ જે એનું રસોડું કોઈને પૂરું કરવું ને એ કંઈ નાની માનું કામ નથી ભાઈ. આ ભગવાન કોઈ ઘણા એમ કહેતા નહીં હોય, અહીંયા આવો તો તમને ખબર પડે કે ભગવાન છે કે નહીં.
બટકો ભલે, બટકો ભલે. હા હા.
અત્યારે અમે જઈએ છીએ જે બાપા સીતારામનું ટૂંકમાં પ્રસાદીનું જે જગ્યા છે ને ભાઈ, ત્યાં તમે ટૂંકમાં ન જ જોઈએ ને તો ભાઈ તમે કંઈ જોયું જ નતું. બાપા સીતારામ ભોજન શાળા વિશાળ છે ભાઈ. આ જોઈ લો તમે ખાલી ગ્રાઉન્ડ, વાંથી શરૂઆત થાય વાહ હું જબર જગ્યા. ને ખરેખર અહીંયા જે વસ્તુ એ પૂરી થાય ને એ ભગવાન કદાચ ન હોય ને તો પૂરું જ ન કરી શકે. એટલે ભગવાન હાજર હાજર રહે છે એ તો વાત પાકી જ છે ભાઈ. જોઈ લો તમે ખાલી બધું. ભાઈ બાપા સીતારામના મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ને વરસાદે જેવો તેવો હતો. ને હવે અમારે જવાનું છે ભગુડા. અહીંયાથી પાછા ભગુડા દર્શન કરી પણ પાછા અમે અહીંયા આવતા રહ્યા છે, અહીંયા રાત રોકાવાના છે. તો અત્યારે છે ને ભગુડા જવાનું છે, તો ફટાફટ પેલા ભગુડા જઈએ અને અહીંયા મા મોગલના દર્શન કરતા આવીએ. હાલો તો ફટાફટ નીકળીએ આપણે ભગુડા. તો ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છે ભગુડા. કેવો રસ્તો રસ્તો ભગુડાનો, એક નંબર ને. હાલો ભાઈ માતાજીના દર્શન કરી લઈએ. તો ગેટ આવી જાય. જય મા મોગલ. માતાજીનું નામ લઈને જાય અમે અંદર દર્શન કરવા. દાદા સમય પછી પાંચ છ વર્ષ પછી આવ્યો ભાઈ આજે. માનતા રાખે ભાઈ બધાને ફોટા જો કેટલા છે, જોવું તો ખરા તમે ખાલી.
ભાઈ માતાજીના દર્શન કરી લીધા. અહીંયા ફોન ટૂંકમાં અલાઉડ નહીં, તમને અહીંથી છે ને દર્શન કરાવી દઉં. જોઈ લો, જય માં મોગલ કોમેન્ટમાં લખવાનું ખાસ ભૂલતા નહીં. આમ બધા છે ને ભાઈ ઘડીક વાર આરામથી બેસી પેલા બધા જાય. એકદમ ટૂંકમાં શાંતિવાળું છે ને ટૂંકમાં વાતાવરણ છે. તો ભાઈ અત્યારે ફાઇનલ છે ને મોગલ માના દર્શન કરીને અહીંયા છે ને ભાઈ મસ્ત એવી જગ્યા છે, તો બધા બેઠા. હાથ બેસી ગયો જરા, આખો દી ટૂંકમાં રખડી રખડી એસીમાં બેઠા હોય, પ્લસ ઠંડુ પીધું, હાથ બેસી ગયો. કા મજા કેમ આવે બાકી? ભાઈ પ્રસાદ ને ભાઈ ખરેખર આવું મંદિર મેં ક્યાંય નથી જોયું. પ્રસાદને તમે ખાલી આઈટમ જોઈ લો, પણ સ્વાદિષ્ટ ને ભાઈ કઈ ઘટે જ નહીં. હા ભાઈ વાહ, છે હા જોઈ લો, બાકી સિસ્ટમ જોઈ લો. તો ભાઈ અત્યારે અમે છે ને પ્રસાદ લેવા આવ્યા હતા, પણ પ્રસાદ લેવામાં ભાઈ ટ્રાફિક ટ્રાફિક ટૂંકમાં વારો તો અમારે તરત આવી ગઈ, પણ પબ્લિક ભાઈ જોરદાર. આમ જોઈ લો, તમારી નજર પડે ત્યાં સુધી પબ્લિક. હે આવું ક્યાંય જોવા આપણે સુધી નથી જોયું. હા તે પાંચ છ વર્ષ પહેલા આવ્યો તો ભાઈ પણ એટલું જ હતું. હાલો તો ભાઈ છે ને ભાઈ પ્રસાદ લેવા ગયો, આવે પછી આપણે આગળ ક્યાંક ફરીએ. તો ભાઈ પ્રસાદ લઈને પહોંચી ગયા છે આપણે આપણા રૂમે. ખરેખર બગદાણાના અંદર હું છે ને પાંચ છ વર્ષ પહેલા આવ્યો તો ત્યાં પણ પ્રસાદ લીધો હતો. આ એની પ્રસાદનો ટેસ્ટ અને ભાઈ એની સુવિધા આજ સુધી એટલા મંદિરો હું ફર્યો ને ભાઈ આવું સુવિધા ને આવું ક્યાંય મને શાંતિથી છે ને ટૂંકમાં ફરવા નથી મળ્યું. શું કહે છે તારું કહેવાનું? હમ બહુ મસ્ત.
બહુ મસ્ત છે.
ને ભાઈ જે પણ છે ને ટૂંકમાં બગદાણા થોડા આજુબાજુના ગામડાના છે ને ભાઈ, તમને ખરેખર યાર તમારા માટે તો આ કહેવાય ને કે સ્વર્ગ જ છે એક. તમે અહીંનો પ્રસાદ તમને ખાલી લેવા મળે ને ભાઈ, બહુ એટલે બહુ તમારા ટૂંકમાં ભાગની વાત કહેવાય કે મળે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે રૂમમાં ને કાલે જવાનું છે સાળંગપુર ને એ બધી જગ્યાએ. તો વ્લોગ થઈ જશે લાંબો, તો આ વ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાપા સીતારામ હો ભાઈ. કોમેન્ટ કરતા રહેજો. Bye bye.